નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે વિશ્વ આદિવાસીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. 9મી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી યુવાનો દ્વારા પ્રકૃતિ બચાવ, જીવન બચાવના સંદેશા સાથે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. આદિવાસી પરંપરાગત વેશ ધારણ કરીને ડીજેના તાલ ઉપર પરંપરાગત નૃત્ય સાથે રેલી નસવાડી બસ સ્ટેન્ડથી શરૂ કરવામાં આવી. નસવાડી મુખ્ય માર્ગ પર ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું અને હાઈસ્કૂલના મેદાન પર સમાપ્ત કરવામાં આવ્યું. હાઈસ્કૂલના મેદાનમાં સભાનું પણ આયોજન કરવામાં આવ્યું. રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં યુવકો, યુવતીઓ, બાળકો, સ્ત્રીઓ અને આગેવાનો જોડાયા હતા. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
જોહાર, જય આદિવાસી. આજ રોજ નસવાડી તાલુકામાં 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણીના ભાગરૂપે જે 9મી ઓગસ્ટ છે એ અન્ય દરેકને કે પૃથ્વી પર જીવવા માટે જે બી કંઈ આજની હલચલ થઈ રહી છે એને પૃથ્વીને અને જીવસૃષ્ટિને બચાવવું હોય તો આદિવાસી સમાજ જે પોતાની જીવનશૈલી છે એના ભાગરૂપે એનો સંદેશ સૌને મળે એના માટે 9મી ઓગસ્ટ યુના દ્વારા ઘોષિત કરવામાં આવેલો છે. જેને ભાગરૂપે આજરોજ અમે નસવાડી તાલુકાના યુવાનો મળી સૌપ્રથમ વૃક્ષારોપણનો કાર્યક્રમ રોજિયા મુકામે કર્યો છે. ત્યારબાદ સારા આખા સમાજને એક મેસેજ જાય શિક્ષણ પ્રત્યેનો, એના અમે પેમ્પલેટ દ્વારા સૌને મેસેજ આપ્યો છે અને સૌ સાથે મળી એકતાનું પ્રતીક એક નસવાડી તાલુકામાં સૌ યુવાનો, કોઈ બી સમાજ હોય, દરેક સમાજ સાથે મળી અમે 9મી ઓગસ્ટની ઉજવણી આજરોજ નસવાડી તાલુકામાં નસવાડી ડેપોથી હાઈસ્કૂલ સુધી અને ત્યાં સભાનું આયોજન કરેલ છે. જોહાર, જય આદિવાસી.